Hello friends, welcome to G K Home. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મોક ટેસ્ટના કેટલાક મહત્ત્વના પ્રશ્નોત્તરી વિશે કે જે આપની તૈયારી ચાલે છે વર્ગ ત્રણ સંવર્ગની ભરતીઓની, જેમ કે બિન સચિવાલયની ભરતી છે, talati ની, Jr. Clerk ની, એસટીઆઈ વગેરે જેવી પરીક્ષાઓની તૈયારીના ભાગ સ્વરૂપે આજના મોક ટેસ્ટના પ્રશ્નો આપને ખૂબ જ ઉપયોગી થશે. આ સેટ વન છે મિત્રો આજના મોક ટેસ્ટનો. આગળ પણ આપણે બીજા મોક ટેસ્ટ લાવીશું વર્ગ ત્રણ સંવર્ગની પરીક્ષાની તૈયારી માટે. તો મિત્રો, આજના મોક ટેસ્ટનો પહેલો પ્રશ્ન છે કે ગુજરાતના પ્રસિદ્ધ ઘઉંની જાતિનું નામ જણાવો. ઓપ્શન આપણે એટલા માટે નથી રાખ્યા મિત્રો, કારણ કે હું માનું છું કે ઓપ્શન વગર આપણે એ પ્રશ્ન તૈયાર કરીએ તો આપણને જલ્દીથી અને લાંબા સમય સુધી યાદ રહી જાય, એટલે આપણે ઓપ્શન વગર તૈયારી કરીશું. તો ગુજરાતના પ્રસિદ્ધ ઘઉંની જાતિનું નામ છે દાઉદ ખાની ઘઉં, તો આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કવિ ભોજા ભગતની પદરચના કયા નામે ઓળખાય છે? તો કયા નામે ઓળખાય છે? ચાબખા નામે ઓળખાય છે કવિ ભોજા ભગતની પદરચના. તો આ પણ આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગાંધીજીએ ગુજરાતની કઈ લડતને ધર્મયુદ્ધ નામ આપ્યું હતું? તો કઈ લડતને? જવાબ છે અમદાવાદ મિલ સત્યાગ્રહના. અમદાવાદ મિલ મજૂરોનો જે સત્યાગ્રહ હતો એને ગાંધીજીએ ધર્મયુદ્ધ નામ આપ્યું હતું. આગળનો પ્રશ્ન છે કે સોલંકી રાજા કર્ણદેવના સમયમાં કાશ્મીરથી કયા કવિ ગુજરાતમાં આવ્યા હતા? તો આવા પણ પ્રશ્નો પૂછાતા હોય છે મિત્રો. તો આનો જવાબ આવે છે કવિ બિલહણ આવ્યા હતા. સોલંકી રાજા કર્ણદેવના સમયમાં કાશ્મીરથી કવિ બિલહણ આવ્યા હતા ગુજરાતમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? તો ફ્રેન્ચ લોકોએ કઈ સાલમાં સ્થાપ્યું હતું? ઈસવીસન ઓગણીસો ને અડસઠમાં સ્થાપ્યું હતું ગુજરાતમાં વેપારી થાણું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતીમાં અસ્મિતા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? તો આ પ્રશ્ન તો આપણને આવડવો જોઈએ મિત્રો. ગુજરાતીમાં અસ્મિતા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કર્યો હતો કનૈયાલાલ મુનશીએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે અડાલજની વાવની લંબાઈ કેટલી છે? તો આવા પણ પ્રશ્નો પૂછાતા હોય છે. તો જીકેના ભાગ સ્વરૂપે આપણે યાદ રાખીશું કે અડાલજની વાવની લંબાઈ છે ચોર્યાસી મીટર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભવાઈના આદ્ય પિતા અસાહિત ઠાકર કઈ સદીમાં થઈ ગયા? તો પંદરમી સદીમાં થઈ ગયા છે. ભવાઈના આદ્ય પિતા તરીકે જાણીતા છે અસાહિત ઠાકર. ત્યારબાદ છે કે કયા સંતે બાંધેલી ઝૂંપડી સતાધાર નામથી પ્રખ્યાત બની છે? તો કયા સંતે બાંધી છે ઝૂંપડી? સંત શ્રી આપા ગીગા બાપુને જે ઝૂંપડી છે એ સતાધારના નામથી પ્રખ્યાત બની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં તાત્કાલિક સારવાર મળી રહે તે માટે કઈ સરકારી વાહન સેવા કાર્યરત છે? તો આ પ્રશ્ન તો આપણને આવડે જ છે મિત્રો, એકસો ને આઠની સેવા કાર્યરત છે ગુજરાતમાં તાત્કાલિક સારવાર મળી રહે તે માટે.
આગળનો પ્રશ્ન આવે છે કે હાસ્ય સાહિત્યની વિસ્તૃત વિવેચના સૌપ્રથમ કોણે કરી છે? તો મિત્રો રમણભાઈ નીલકંઠે કરી છે. હાસ્ય સાહિત્યની વિસ્તૃત વિવેચના સૌપ્રથમ કોણે કરી છે? રમણભાઈ નીલકંઠે. આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે વ્યસન મુક્તિ અભિયાન સૌપ્રથમ ક્યાં શરૂ થયું હતું? તો આ પણ આપણે આઈએમપી પ્રશ્ન કહી શકીએ આવનારી પરીક્ષાઓ માટે. તો આપ યાદ રાખજો કે વ્યસન મુક્તિ અભિયાન સૌપ્રથમ કનોરિયા હોસ્પિટલ ગાંધીનગરથી શરૂ થયું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કયા શહેરમાં આવેલું છે? તો અમદાવાદ શહેરમાં આવેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ જે આવેલું છે અમદાવાદનું, ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક છે. પરંતુ હવે સુરતમાં પણ બની રહ્યું છે આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. પછી ગુજરાતમાં બે આંતરરાષ્ટ્રીય હવાઈ મથક થશે, એક અમદાવાદ અને બીજું સુરત. તો આ માહિતી આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રાણીની વાવનું બાંધકામ કયા રાજવીના સમયગાળા દરમિયાન થયું હતું? તો કયા રાજવીના? ભીમદેવ પહેલાના સમયગાળામાં થયું હતું રાણીની વાવનું બાંધકામ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે પ્રકૃતિ શિક્ષણ માટે જાણીતું હિંગોળગઢ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કઈ જગ્યાએ આવેલું છે? જસદણ ખાતે આવેલું છે હિંગોળગઢ અભયારણ્ય, કે જે પ્રકૃતિના શિક્ષણ માટે જાણીતું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ખનિજ તેલના શુદ્ધિકરણની રિફાઇનરી ક્યાં આવેલી છે? તો પ્રશ્ન આપણને આવડવો જોઈએ મિત્રો. તો મામલગાર કોયલી ખાતે આવેલી છે રિફાઇનરી ખનિજ તેલના શુદ્ધિકરણ માટેની, મામલગાર કોયલી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે નરસિંહ મહેતાએ પ્રભાતિયામાં શેનો મહિમા ગાયો છે? તો શેનો મહિમા ગાયો છે? જ્ઞાનનો મહિમા ગાયો છે. ત્યારબાદનો પ્રશ્ન આવે છે કે કાશીનો દીકરો ફિલ્મમાં પ્રથમવાર અને છેલ્લી વાર કોણે સંગીત આપ્યું હતું? તો આ પણ એક આપણે આઈએમપી પ્રશ્ન કહી શકીએ છીએ આવનારી વર્ગ ત્રણની પરીક્ષાઓ માટે. તો જવાબ આવે છે મિત્રો ક્ષેમુભાઈ દિવેટિયા. ક્ષેમુભાઈ દિવેટિયાએ કાશીનો દીકરો ફિલ્મમાં પ્રથમવાર અને છેલ્લી વાર સંગીત આપ્યું હતું, આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીની સંસ્થા ક્યાં આવેલી છે? તો ગાંધીનગર ખાતે આવેલી છે ગુજરાતમાં National Institute of Fashion Technology. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે નદીની રેતમાં રમતું નગર મળે ના મળે આના લેખક કોણ છે? તો આના લેખક છે આદિલ મંસૂરી. આદિલ મંસૂરી દ્વારા લખાયેલું છે નદીની રેતમાં રમતું નગર મળે ના મળે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કર્કવૃત ગુજરાતના કયા બે સ્થળ પરથી પસાર થાય છે? તો કયા બે સ્થળ પરથી? પ્રાંતિજ અને હિંમતનગર, આ બે શહેર પરથી કર્કવૃત ગુજરાતમાંથી પસાર થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કવિ ઉમાશંકર જોશીનો કયો સામાયિક સાહિત્ય અને પત્રકારત્વ ક્ષેત્રે અજોડ કહેવાય છે? તો કયું સામાયિક છે? સંસ્કૃતિ નામનું સામાયિક છે કવિ ઉમાશંકર જોશીનું, કે જે સાહિત્ય અને પત્રકારત્વના ક્ષેત્રે અજોડ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં અરબી સમુદ્ર નજીક મીઠા પાણીનું કયું સરોવર આવેલું છે? તો આવા પણ પ્રશ્નો મિત્રો પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આનો જવાબ આવે છે નારાયણ સરોવર. ગુજરાતમાં અરબી સમુદ્રના નજીક આવેલું મીઠા પાણીનું સરોવર કયું છે? નારાયણ સરોવર. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ભારતભરની દૂધ અને ડેરી પ્રોડક્ટ્સની માંગને પૂરી કરતી અમૂલ ડેરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો આ તો પ્રશ્ન આપણે બધાને આવડવો જોઈએ મિત્રો, આણંદ ખાતે આવેલી છે અમૂલ ડેરી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાત રાજ્યમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? તો કેટલી આવેલી છે? ગુજરાતમાં કુલ સાત મહાનગરપાલિકાઓ આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતના સૌપ્રથમ મહિલા સ્નાતક થવાનું માન કોને મળ્યું છે? તો ગુજરાતના સૌપ્રથમ મહિલા ગ્રેજ્યુએટ છે વિદ્યા ગૌરી નીલકંઠ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત કુલ કેટલા જિલ્લાઓને સ્પર્શે છે? તો કેટલા જિલ્લાઓને? આઠ જિલ્લાઓને સ્પર્શે છે. કચ્છનો અખાત અને ખંભાતનો અખાત કુલ આઠ જિલ્લાઓને સ્પર્શે છે. આપણે યાદ રાખીશું, આ માહિતી પરીક્ષા માટે મહત્વની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે હેમચંદ્રાચાર્યે સ્થાપેલું જ્ઞાન મંદિર ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલું છે? તો કઈ જગ્યાએ આવેલું છે? પાટણ ખાતે આવેલું છે હેમચંદ્રાચાર્યે સ્થાપેલું જ્ઞાન મંદિર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે લલિત કલા ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો લલિત કલાના ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી શ્રી રવિશંકર રાવળ પુરસ્કાર આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે પોરબંદર જિલ્લાના કયા ગામમાં શ્રીકૃષ્ણ, બલરામ અને રૂકમિણીનું જીવનનું પ્રાચીન મંદિર આવેલું છે? તો આ ત્રણેયનું જીવનનું પ્રાચીન મંદિર આવેલું છે માધવપુર ખાતે, જે પોરબંદરમાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? તો કયું જૈન તીર્થ આવેલું છે? શંખેશ્વરનું જૈન તીર્થ આવેલું છે નારાયણ સરોવરની પાસે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં જોવા મળતા કયા પક્ષીની શિકારને કાંટામાં ભરાવી રાખવાની આદતને કારણે કસાઈ પક્ષીનું ઉપનામ મળેલું છે? તો પક્ષીનું નામ છે મિત્રો દૂધિયો લટોરો. આ પક્ષીનું નામ છે દૂધિયો લટોરો પક્ષી. કે આ પક્ષીની એક આદત છે કે શિકારને કાંટામાં ભરાવી રાખે છે અને એ આદતના કારણે આ પક્ષીને કસાઈનું ઉપનામ મળેલું છે, દૂધિયો લટોરો પક્ષી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ભૂકંપના કારણે કચ્છમાં થઈને વહેતી સિંધુ નદીનો પ્રવાહ કયા વર્ષથી બદલાઈ ગયો? તો કયા વર્ષથી? અઢારસો ને ઓગણીસમાં જે ભૂકંપ આવ્યો હતો કચ્છમાં, એના કારણે સિંધુ નદીનો પ્રવાહ બદલાઈ ગયો. આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં તમાકુનો સૌથી વધુ પાક કયા વિસ્તારમાં લેવાય છે? તો ચરોતર પ્રદેશમાં લેવાય છે ગુજરાતમાં તમાકુનો સૌથી વધુ પાક ચરોતર ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઈસવીસન ઓગણીસો ને તોતેરમાં થઈ હતી ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટની સ્થાપના.
ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફોર્ડમાં સંસ્કૃતના અધ્યાપક હતા? તો કયા હતા? શ્યામજી કૃષ્ણ વર્મા હતા, ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક. તો બસ મિત્રો, આજના મોક ટેસ્ટમાં આટલા પ્રશ્નો ઇનફ છે આપણી માટે. આશા રાખું છું કે વિડીયો આપને ગમ્યો હશે. જો મિત્રો વિડીયો ગમે તો લાઇક અને શેર તો જરૂરથી કરી દેજો, અને જીકે હોમને હજુ પણ જો આપે સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા આવનારા દરેકે દરેક નવા નવા વિડીયો છે એની રેગ્યુલર માહિતી આપને મળતી રહેશે. અને જો મિત્રો તમારું કોઈ મંતવ્ય હોય તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.